મંદિર કેટલું દેખાય?
બહુ નાના.
નહીં,
મીડિયમ જ છે.
વધારે સ્પીડ, થોડીક બહુ.
ઓછી થઈ ગઈ. જેમાં બેઠા
વીસ ડબ્બો, વીસમો ડબ્બો ગયો.
ક્યારે
ડબ્બામાં નાખ્યો હોય.
ક્યાંથી હવા આવે છે?
ક્યાં
નીચેથી ક્યાંકથી આવે?
હવા ઠંડી.
વાંધો નહીં.
આ જો ને નીચે,
એસી છે નીચે,
એસી નો હોય.
નીચે જો ને કાણા છે જો.
નીચે છે એલા ભાઈ.
જાડે છે.
એ હવે રહેવા દે.
હાલો હવે શાંતિ રાખો, હકણા બેહો હવે થોડીક વાર.
અહીંયા છે જો.
ડબ્બો
કાનમાં તો વાટી છે, કાનમાં વાટી છે. આ પાણી ક્યાંથી આવે જો?
ઉપરથી હોય ને બધા પાણી નીકળતું હોય.
ક્યાં પાણી છે?
આવું જોયું.
જૈન દેરાસર. હા, એ રહ્યું. આ ધક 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 થાય છે જો. ધક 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 ધક.
હા
ટ્રેનમાં એવું થાય, ટ્રેનમાં ગયા છો? ટ્રેનમાં બે પાટાનો જોઈન્ટ આવે ને એટલે આવો જ આવે.
હા હા,
ધક ધક ધક.
ટ્રેનના ટાયર લગાડી દીધા.
થાંભલા કેમ મૂકતા હશે અહીંયા? કેવી રીતે?
હેલિકોપ્ટર સરે કીધું.
હેલિકોપ્ટર છે. પાછો થાય તે તે તે
પાટા જોઈન્ટ થાય.
પાટે છે.
એ પાટા ટ્રેનના ટાયર લાગે.
ધક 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 ધક.
ટાયર ફરે છે.
હવે સ્પીડ
ફરે તો ખરી તો.
હવે હવે સાચું આ ઢાળ છે ને એ અઘરો છે, એ તમને જો તરત ખબર થાય. આ જે છે ને ઢાળ,
કાનમાં વધારે બેરા ચાલુ થઈ.
આ પર્વત, આ ઢાળ બહુ વધારે છે, આ ગેપ.
કોઈ દી આવી શાંતિ સાંભળી ન હોય ને.
મને ના હાઈટમાં જાય ને એટલે
ક્લાસ
કેદારનાથ કેટલું હશે? કેદાર
બહુ અવાજ આવી ગઈ.
અવાજ
તો ઈગલ ઉડે છે. આ ઈગલ જ છે.
ઈ જ છે, ઈગલ જ છે.
જવાના ટાઈમે તો એટલું નહોતું થયું.
સાચી વાત, વધારે જ થાય.
આપણે ચડ્યા એના કરતાં ઉતરશું વધારે ઝડપથી.
હમ.
બોલતો વાડા નૈતિક હે
જો સામે પગથિયા છે.
ક્યાં?
ચોરિયા ચોરિયા.
એ દત્તાત્રેય જવાના છે હો.
હા, એ અંબાજી.
અંબાજીના છે આ દત્તાત્રેય ના અંબાજી પછી આવે.
દત્તાત્રેય અંબાજીથી તો આપણે આવ્યા બધા.
કોઈ કેટલું જવાનું છે.
વિચાર કરો, પગથિયા બનાવ્યા હશે, કેટલું જૂનું છે આ, કેટલા વખત પહેલા પગથિયા બનાવ્યા હશે.
ઓહો,
હમ.
પાંચસો વર્ષ જૂનું છે.
પાંચસો વર્ષ હોય,
વધારે
સત્યાવીસો અઠ્યાવીસો વર્ષ જૂનું, કારણ કે ચંદ્રગુપ્ત મૌર્ય હતો રાજા ત્યારે ઓલરેડી આ હતી ગુજરાતની રાજધાની. ગિરિનગર નામ હતું ગિરનાર ઉપરથી જુનાગઢનું નામ.
જો આપણી વાહે આવે. રીતિ મેડમ, રીતિ મેડમ,
પ્રીતિ મેડમ એને તો પ્રીતિ મેડમ વાર વાર બોલ.
રીતિ મેડમ તો બોલો.
પ્રીતિ મેડમ બોલા.
વધારે દાદા ઉતરે
સર, અહીંયાથી જઈને નીચે જઈને ક્યાં જવાનું પછી?
ક્યાંથી?
અહીંયા નીચે
ઉપર કોટ, ઉપર કોટ.
હવે આપણે નહીં, અત્યારે હવે આપણે સીધું શેરનાથ બાપુની જગ્યામાં જમવા.
કયું ઓલે કંઈક હોટલ જેવું છે ઈ?
નહીં,
ન્યા હું ગયેલો સર, હું પાંચ
ભવનાથ બાજુ,
હાલો, અવાજ કેટલો પતલો થઈ ગયો?
વાર ગયેલો ન્યા.
અવાજ અવાજ કેટલો પતલો થઈ ગયો?
અરે ભવનાથ બાજુ રોડ નથી પડતો.
હા, પણ કઈ સંભળાતો જ નથી હરખું.
મારો સર, હું ન્યા ગયો તો
આવી શાંતિ ક્લાસમાં ન હોય કા? પ્રાર્થના બેઠા એવી એવી શાંતિ ન હોય.
પણ જો આમ જો અમે કેટલું આખી આ ગિરનારની જ પર્વતમાળા છે, બરોબર? આખી આખી પર્વતમાળા, કેટલા ઝાડવા,
સર, કોકે રેકોર્ડ બનાવ્યો હતો ના ગિરનાર ચડીને હજી દત્તાત્રેયની આગળ.
આખા બધા કેટલા બધા ઝાડવા ને જો કેવું આખું.
એ ઓલું ઓલું
સર, અહીંથી ક્યાં જતા હશે આ બધા રહેવા વાળા,
ઓલું
હમ
ઝૂંપડી ઝૂંપડી વાળા?
નીચે
નીચે
ઓહ,
ઓલું પરિક્રમા કેમ કરતા?
ઓ, એ તો પગથિયા છે.
ક્યાંથી પરિક્રમા જવાનું?
પરિક્રમા તો આખી જંગલની.
એ ખાલી છે ને, એ વજનને સરભર કરવા હાટું કરે, કારણ કે જેટલા ચડતા હોય ને એટલા જ સામે ઉતરતા હોય, એટલે વજનને બે ઓલા તાર બે બાજુથી વજન, એટલે ઓલું ખાલી ગયું ને એ એક્સ્ટ્રા મૂક્યું હોય વજન સરભર કરવા.
હા હા,
માલ સામાન નું હોય ને.
માલ સામાનનું હોય, હા, માલ સામાન એમાં નાખી દેતા હોય.
અવાજ પતલો થઈ ગયો.
હા
હા, સાચી વાત. અવાજ પતલો થઈ ગયો.
હાલે છે કા? હાલે છે.
તો કેવો હાવ
બોલતા શિવમ તું હમણાં ઠકડાક ઠકડાક થાય. બોલતા શિવમ તું બોલો છો.
કામ જા હાવ બેરા થઈ ગયું.
હા, તો એ તો આગળ વધીએ આપણે.
ઊભું રહી ગયું. ના, ઊભું ના.
કેમ આગળ વધ્યું એટલે?
ઊભું કેમ થઈ ગયું?
ઊભું રહી ગયું.
હા,
એ
હાલે તો છે કેવું
હાવ ધીમું ઊભું રહી ગયું.
ઊભા રહી ગયા.
કા
ઊભું રહી ગયું હું મંડાઈ પડ્યા.
હાલે છે ધીમે ધીમે, હાવ સ્લોલી સ્લોલી
ના ઊભા સવી આપણે.
આપણો સત્તર નંબરનો ડબ્બો છે.
ઊભું રહી ગયું
હાલે છે. જો નીચે જો, હાલે છે કે નહીં?
નથી હાલતું.
હલે છે.
હાલે છે.
સર, કેમ ઊભું રહી ગયું?
આ આ હલે છે, આ ઊભું રહી ગયું છે.
કેમ?
એ કે હવે આમાં હર્ષ બેઠો છે ને થોડીક રાહ જોઈ છે.
જમવાનો ટાઈમ આવી ગયો.
ઈ કે હવે ઈ કે હવે રિસેસ, ઈ કે હવે ઈ કે હવે
હાલે છે હું
હવે રીત બધા
જમી લઈએ પછી.
દાદા રિસેસ કરીને વીએ ગયા તો આપણે કલાક બે કલાક સુધી આવીને ને હવે હાલો લે હાલો
ન્યા રાખવા. કલાક અહીંયા રહેવું પડે. હેલો હેલો, ધીમે ધીમે.
હાલશે ભાઈ, ધીમે ધીમે.
હાથીને વયા ગયા હોય તો,
સાઈડમાં
ખાવામાં બહુ વાર લાગી.
હાથી વયા ગયા હોય તો
આપણે કઈ નહીં, અડધી કલાક અહીંયા ભાઈ, અડધી કલાક કલાક રાહ જોવાય.
હા, એ મજા આવે તો આખી ગિરનાર જોવામાં.
આ ગીતને જોવાની મજા આવે, હવા આવતી હોય ઠંડી ઠંડી.
ના આમાં હાલવામાં બહુ મજા આવે રાત્રે હોય ને.
સિંહ આવે ને પકડીને ખાઈ જાય.
હમ બંધ થઈ જાય. સીસીટીવી અહીંયા, સીસીટીવી.
એકવાર કોકે આ ઉડન ખટોલામાંથી જ ઓલું કર્યું હતું, એ નીચે સિંહ આટા મારતા હતા.
હા,
એણે વિડીયો રેકોર્ડ કર્યો હતો, નીચે સિંહ આટા મારતા હતા.
સર, વાંદરો છે, વાંદરો છે, મને દેખાય.
ક્યાં?
જોઈ દેખાય સર
વાંદરો છે
જોઈ
નીચે.
હા, ઊભું ન થવાય એ,
ઊભો થતા ને ના પડી
નહીં થતો. જા યાર, જા લખ્યું છે જો.
ના.
સૂચના આપી બધી રાજો
નહીંતર અહીંથી સીધો વાંદરા પાસે તું પડી.
હાડ કઈ નહીં દેખાય.
નહીં, સીધો પાછું અંબાજી વયું જવાય.
વાહ, ઉપર હોય જાય અંબાજી, હા ઉપર હોય જાય.
આમાં બે પગથિયા છે, એક આ નવા છે ને એક જૂની જૂનાઈ છે.
નહીં સર, એક જ છે આમાં.
નહીં, આ આ નવા પગથિયા વાળું છે, હજી એમાં બીજા પગથિયા છે, જૂના પગથિયા છે. ગિરનાર ચડવાના બે પગથિયા છે.
મહાશિવરાત્રી હોય અહીંયા.
લીલી પરિક્રમા કેટલી હોય?
આમાંય તે ગિરનાર છે ને, એની તમે તળેટીમાં આવો ને તોય આમ શાંતિ શાંતિ થઈ જાય. આમ આપણે તળેટીમાં આવીએ ને ત્યારે આમ શાંતિ લાગે.
હમ
બધા ઉભા રહી જાય, ચાલુ થઈ જાય.
ટેન્શન વયું જાય જેવું હોય.
ઓહો ઓહો, હા નહીં
બસ હાલો, આપણે ઉતરી ગયા હવે.
કૂતરો આવ્યા હવે. એક બે થાંભલા છે, બે થી ત્રણ થાંભલા.
તો પછી હવે આ પછી મહાદેવ
બાજીભાઈ એકલા જ છે.
સસલી આકાર કરે. જો પાછો આવ્યો ટ્રેન જેવો બ્રેક.
પાછી
ઠકડાક ઠકડાક ઠકડાક.
ધકર ધકર, કેવું મજા આવે.
હવે સ્પીડ આવેલી થોડીક.
હવે કાંઈ બીક નથી લાગતી.
તારી મેં ઓલા ઓલા કેમ ગયો?
કાંઈ નથી થતો કા હર્ષ? ઉલટે બુલટે નથી થતો કા?
ઓલા કેમ ગયો? ઓલા નદી વહી ગઈ.
નદી, તારી નદી ક્યાં ગઈ?
કેમ ગયો?
ચિત્ર,
અહીંયા રહ્યો, અહીંયા રહ્યો.
ભકાઈ ગઈ.
ફૂકાઈ ગઈ.
તારી નદી ક્યાં ગઈ?
હા, ઓલા ઊભા ઊભા જાય છે, ફોટા પાડે છે અંદર.
તો
એને કે ફોટામાં બીજાનું બગાડતો.
તો તો નદી આવી.
હોય ગઈ એમનું.
એક એક માં નીચે કાચ હોય કા? કોક કોક વડન ખટોલો નીચે કાચ
આ આવી.
હા,
હોય.
હા,
આમાં નથી, નહીતર ઓલા બી ઓલા અમુકમાં છે, અમુકમાં નહીં, અમુકમાં છે જ ઓલરેડી, આમાં નથી.
હા, એમાં નીચેથી નહીં દેખાય. પાવાગઢ છે ને,
પાવાગઢ એમ નહીં તો નથી.
પાવાગઢ આયા ના આવું નથી, કાચ વાળું નથી.
આ મોટું છે, ઓલું નાનું છે પાવાગઢનું.
એ તો બીજે ક્યાંક છે.
એમાં પાંચ છ જણા બે
એમાં ચાર જણા જ જવાય.
છ છ
ઉડન ખટોલામાંથી હર્ષ હવે નીચે જઈ રહ્યો છે. અમે ગુલાબી ખાલી ખાલી એવું છે, હર્ષ બેવું છે તો અહીંથી બેઠ દઈએ અમે તને.
ઠેકડો મારો.
હાલો હાલો,
ઠેકડો.
કોક આવે ને એટલે
બીજી વાર આટો મારી.
હર્ષ,
આમ ઠેકડો મારે ને પાછો કોક આવે એટલે
ભલે ગેટ આવે.
હર્ષ પકડી નો કે બધા કા હર્ષ?
આમ ઠેકડો મારે.
ગોતા ખાતા નીચે નીચે
ઠેકડો મારી.
હર્ષ, તું અત્યારે ઊભો, તું ઊભો થા
ઝાડવામાં.
હર્ષ, આ જે અહીં જે પકડવાનું, જો આ ગોળા રહી ને આમ, જો
ને અત્યારે તો આ જલ્દી મળવા મળે આખી.
હા
ઓલી, જો વાહ ગોળા રહી એને પકડીને હાલ્યું જવાનું આગળ આગળ, ઠકડા
હમ.
ના, આ ઓલો વાયર
મારતા જવાનું,
સર, આમાં કરંટ આવતો હોય દોરડા?
ઢગડક ઢગડક.
દોરડું હલતું નથી. જા હલ જા, નકર ગોળ ગોળ ફરે.
હા,
સ્થિર છે હું.
તારા પપ્પા પકડ
સ્થિર છે એમને મૂક.
સ્થિરિયું પતંગ છે
રાખ્યું છે. તાર પપ્પા
એ દોરા દોરડા ઉપર જો ને એમ લાગે ઊભું છે.
અહીંયા, જો વાહ જો.
હા, કેટલું જવું.
કેટલો વધારે લાગે.
તાર પપ્પા ઉપર દોરડું પકડ્યું મિત ઈ કે મારો મિત
નીચે આવે.
સર, એવું હતું ને
છે દોરડું પકડવું પડશે.
સર,
હર્ષ તારાય છે જ. હવે પેલા હર્ષ તારા બાપા કહી.
હા સર, ઓકે, અહીં પતંગ ચગાવી હતી ને નહીં,
કેવી
અંબાજી લગી પહોંચાડી હતી.
પણ
ચાઇના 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 પાંચ
લે લે
હા, અહીંયા ચગાવીને છેક ઉપર લગી ચગાવી હતી.
ચાઇના.
ઓહો, પાંચ
પછી હું છે
પછી હું ને
કિલોમીટર
અરે અહીંયા આ ભાઈ તો બેઠા છે શાંતિથી.
લે લે લે.
ક્યાં કામ કરે છે કાક,
આ અહીંયા
ખોળી કરશે
લે,
એ કાક કામ કરે છે.
યસ.
આવ્યા કેવી રીતના અહીંયા?
આ
આ દાદુ
આ ચીડા
સીડીઓ છે આટલી બધી.
ક્યાં બેઠા?
આ ઉપર
જો ઉપર
અરે
લે ખાલે કરે.
ઈ કે આ ઠંડો પવન આવે છે,
તો અહીંથી કેમ જાય?
હે,
હેઠે ઉતરી ગયા.
અહીંયાથી કેમ જાય? અહીંયા બધું
નીચે સીડી છે ઓલી બાજુ.
હા હા,
ઉતરી ગયા. લો, બ્રેક મારી ગાડી.
ઉતરી ગયો.
ત્યાંથી આવે તો અહીંયા કેમ આવે?
હું બોલે કઈ સમજાતું
હું બોલે
આવ્યો આવ્યો.
હા, એ ભટકાણી
કડ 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 કડ.
એક.
ઉતરાવો.
આવું કેમ થાય છે?
એ પગા ખોલે.
પગ આગળ છે.